ભાઈઓ થોડી જગ્યા કરજો, અમારા યજમાનો મંડપમાં પ્રવેશી શકે એ હેતુથી દરેક યજમાનો, વાસ્તુ પુરુષના યજમાનો અને સ્વયંસેવક ભાઈઓ યજ્ઞ મંડપમાં આસન લગાડજો. એમનું શાંતિથી આવી જશે.
બહેનોને ખાસ નમ્ર વિનંતી છે કે આપણે મહેમાનો માટેનો રસ્તો જે છે સભા મંડપનો ખુલ્લો રાખો, આગળ ઊભા રહેશો નહીં. માતાજીના યજ્ઞના દર્શન કરો, પ્રસાદનો લાભ લ્યો.
બહુ સુંદર રીતે મા ભવાની, મા કાલી એના વાસ્તુ યજ્ઞ થઈ ચૂક્યો.
બેસી જાઓ. સારો લાગે આપણે
હવે ભગવાન વિશ્વકર્મા એમનો આદર સત્કાર કરી અને આપણે માતાજીની મૂર્તિ મંદિરમાં પધરાવી એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં.
રસ્તાની અંદર
સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સ્વસ્તિના સાચો અરિષ્ટને મુખ્ય યજમાનના ધર્મપત્ની પાસે એમને બેનને દો.
ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગુંસસ્તનુ વીર્યશે મહિદેવહિतं યદાયુ સદમિન્દુ શરદો અંતિ દેવા જદ્રાનશ્ચકરાજનશંત પૂરં પુત્રાસો જદ્ર પિતરો ભવન્તિ માનો મધ્યારે રિખદાયુર્ગંતો અદિતિર્દ્યૌરદિતિરંતરિક્ષમદિતિર્માતા સપિતા સપુત્રઃ વિશ્વે દેવા અદિતિઃ પંચજના અદિતિર્જાતમદિતિર્જનિતવમ.
હા, તમ જદાયો. દરેક યજમાનો બધા એક સાથે આવી જાય લાઈનમાં. યજમાનો યજમાનો દક્ષિણા આપજો, યથાશક્તિ દક્ષિણા.
દરેક યજમાન શ્રી આવવાનું, ફૂલ વધારવાના, પગે લાગીને દક્ષિણા મૂકવાની.
એટલે વિશ્વકર્મા ભગવાન રાજી થશે.
દરેક યજમાન શ્રી આવો.
સાથે આ વાસ્તુ યજ્ઞ કર્યો એ નિમિત્તે જયસિંહ મહારાજને પણ દક્ષિણા આપવાની છે. લખુભા, અત્યારે આ યજ્ઞ નિમિત્તે અલગથી આપવાની, હોતની અલગ.
એટલે શાંતિથી પ્રસાદ લેતા આવો.
એ જે કાયદો છે એ કરવું પડે, નહીં પછી અમન કહેશે કે તમે કાંઈ કહેતા નથી.
ઓમ દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ
અંતરિક્ષગો શાંતિ, પૃથ્વી શાંતિરાપઃ શાંતિરોષધયઃ વનસ્પતયઃ શાંતિ, વિશ્વે દેવાઃ શાંતિ,
શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિરેવ શાંતિઃ
શાંતિ સામા શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો નો અભયમ કુરુ સન્ન કુરુ પ્રજાભ્યો.
સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ.
રસોડા સમિતિના સ્વયંસેવકો છે
ના.
હવે જાઓ, હવે જાઓ.
જરૂર છે.
હવે જે જે પણ વાસ્તુ યજ્ઞના યજમાનો છે અહીંયા વિશ્વકર્મા પુત્ર એમનો આદર કરી અને પોતપોતાના સ્થાન ઉપર જઈ શકે છે.
રસોડા સમિતિના સ્વયંસેવકો.
અને હવે જ્યારે બોલાવશો ત્યારે આવવાનું રહેશે, એટલે બધા આદર કરી અને જાઓ. વાસ્તુ પુરુષના યજમાનોને કોઈ તકલીફ આપી હોય.
મહાપ્રસાદ ચાલુ છે. ખાસ નમ્ર વિનંતી છે સમસ્ત
અહમાદિત્ય રુદ્ર વિશ્વદેવેઃ
મિત્રાવરુણો ભવતિ ભરવે
અહમદ્રેગ્ના અહમિશ્વન્નાવભો
અહં સોમાસ્ટારભૂષણં દદામિ
અહં વિષ્ણુમુરુક્રમં બ્રહ્માણમૃતા પ્રજાપતિં દધામિ.
અહં દદામિ તય ભવિષ્યતે પ્રાપ્ય યજમાનાય સુન્વતે
રાષ્ટ્રે સંગમની વસુનાં ચિકિતોષે પ્રથમાયગ્નિયાનામ
અહં ध्रुવે પિતરમનુષ્યાવર્ધન્નમયો નિરપસુંદઃ
ય એવં વેદ સ દેવીં સંપદમાપ્નોતિ.
તે દેવા અબ્રુવન નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતतं નમઃ.
પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મતામહ.
કામગણે તપસા જ્વલંતે ધોરધને કરફલે સુતિષ્ઠા.
દુર્ગાં દેવીં શરણં પ્રપદ્યામે સુરાસૈન્યે તે નમઃ.
દેવી વાચમદયન્તો દેવા સ્વરૂપા વસવે વદન્તે.
જાનો મંત્રે સમુર્જદુહાનાં ધેનુર્વાગસ્મનાવસુષ્ઠુતે
કાલરાત્રે ભૂતસોત્તા વૈષ્ણવે સ્કંદમાતરો.
સરસ્વતીં મદીતિ દક્ષતોતિરરં નમામ પાવનાં શિવા.
મહાલક્ષ્મી વિદ્મહે મહા મહાલક્ષ્મી વિદ્મહે સર્વશક્તે ધીમહિ.
દેવી પ્રચોદયાત્.
દુર્યોધનિષ્ઠ દક્ષયા દુરિતા તવ.
દેવા અન્વજાયન્ત ભદ્રામોદ બંધવઃ.
કામયોરે કમલાવચરપાએ ગુહાહંસા માતરિસ્વા ભવે.
ગૃહા શકલા માયયા ચ કુરુ ચૈષ વિશ્વમાતા દિવિદો
એષા વિદ્યા શેષા વિશ્વે દેવાઃ.
સોમપા અસોમપા ચ
શેષા ધાનાસુરારક્ષાંસि પિશાચા યક્ષાઃ સિદ્ધાઃ.
શેષા સત્વરજસમાક્ષી શેષા બ્રહ્મા વિષ્ણુ રુદ્ર રૂપેણે.
શેષા પ્રજાપતિન્દ્રમનોઃ.
માતાજીની ધજા ઉપરથી ફરકાવશે, મંત્રો ચાલુ છે.
ભાઈ, દરેક યજમાને જે દર્ભ મૂકીને ઊભા છો, અહીંથી કહેવામાં આવે એટલે દર્ભ ખેંચી લેજો. હરે ઓમ દરેક યજમાનો ધર્મ પકડી છે, ધર્મ ખેંચી લો,
ધર્મને ખેંચી લેજો, ધર્મ ખેંચી લેજો. બોલીએ શ્રી મહાકાળી માત કી જય. શાસ્ત્રો વસવઃ શેષમાદશ રુદ્રાઃ શેષાયા તુધામ અસુરા રક્ષાંસી પિશાચા યક્ષાઃ. પાપહારિણી દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની અનંતા વિદ્યામ શુદ્ધામ શરણમ શિવદામ શિવામહ.
ભાઈ દરેક યજમાનો પાછળ જાય. અત્યારે કોઈ દર્શન કરવાના નથી. માં ભગવતીના દર્શન અત્યારે કોઈ કરવાના નથી. દ્વાર પૂજન થશે માં ભગવતી.
દ્વારના આગળ બ્રાહ્મણો પડદો મારી દેશે, દ્વારની આગળ અંતરપટ લગાવી દેશે. માતાજીના પ્રાણ પુરાય પછી બધા દર્શન કરવાના છે. અહીંયાથી વેદ મંત્રનો ધ્વનિ થઈ રહ્યો છે. બ્રાહ્મણો અંદર જાય માતાજી પાસે, શાસ્ત્રીજી ત્યાં માતાજીના દ્વાર આગળ અંતરપટ બનાવશે. કનુભાઈ શાસ્ત્રી મંદિરની અંદર જશે, માવજી મહારાજ એ પણ ત્યાં રહેશે, જયચંદ મહારાજ એ પણ ત્યાં જશે. માતાજીના અંતરપટ એનો પડદો બનાવરાવવાનો છે. કોઈએ હમણાં દર્શન કરવાના નથી. હરિ ઓમ પાપાપહારિણી દેવી ભુક્તિ મુક્તિ પ્રદાયિની કેદાર સંયુક્તમ વિધિહોત્ર સમન્વિત એવમેકાક્ષરં બ્રહ્માયતયા શુદ્ધ ચેતસા. એ પણ સ્વયંસેવક ભાઈઓ ફૂલ મંદિર ઉપર વેરવાના હોય, ફૂલથી માતાજીને વધાવવા હોય, એ ફૂલ પણ ઉપરથી વેરવાનું ચાલુ કરી દેશે. એવમેવાક્ષરં અક્ષરમ બ્રહ્મા યતયો શુદ્ધ ચેતસ માયા બ્રહ્મા સુતા ષષ્ઠમ વક્ર સમન્વિતા નારાયણેન સંમિશ્રો વાયુચાદર યુક્તતો અંતરૈકમષ્ટાષ્ટા માતા સૂર્ય સમપ્રભા ત્રિનેત્રા ભક્તવસાનામા ભક્તગ્રહ મધુરાંબજે મહાદુર્ગા પ્રસન્નાંગે. અંતરપટ બનાવશે, ગર્ભગૃહના દ્વારને અંતરપટ બનાવી દેશે બ્રાહ્મણો. ભૂદેવો માતાજીના દ્વારને અંતરપટ બનાવશે.